નમસ્કાર મિત્રો, આજે તારીખ 27 ફેબ્રુઆરી 2024ના બજાર ભાવ જોઈશું અને જો તમે ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર તમામ બજાર ભાવના અપડેટ તમને સૌથી પહેલાં આ ચેનલ પર જોવા મળી જશે. કપાસ બીટી 1370થી 1600, લોકવન ઘઉં 464થી 528, ઘઉંના ટુકડાનો ભાવ 490થી 582, સફેદ જુવાર 770થી 850, બાજરી 400થી 440, તુવેર 1660થી 2038, પીળા ચણા 1040થી 1125, અડદ 1540થી 1828, મગ 1170થી 2109, દેશી વાલ 800થી 1775, મઠ 936થી 1125, વટાણા 800થી 1337, શિંગદાણા 1590થી 1785, જાડી મગફળી 1100થી 1325, ઝીણી મગફળી 1100થી 1270, તલી 2450થી 2760, સૂરજમુખી 580થી 680, એરંડા 1070થી 1139, સોયાબીન 854થી 881, સિંગફાડા 1180થી 1585, કાળા તલ 2600થી 3061, લસણ 1500થી 3800, ધાણા 1000થી 1800, સૂકા મરચાં 1450થી 3800, ધાણી 1500થી 2440, વરિયાળી 1325થી 1325, જીરું 4000થી 5200, રાઈ 1100થી 1260, મેથી 1060થી 1524, કલોજી 3200થી 3518, રાયડો 860થી 935, ગુવારનું બિયારણ 980થી 980, સફેદ ચણા 1300થી 2300. તો બસ મિત્રો, આ હતા આજના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ બજાર ભાવના અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળશે.